આરામથી. અને આ છે ને, આ રબરના છે, એટલે સારામાં સારું. આપણે ચંપલ ભીના હોય ને તો કદાચ આ તો છે. તો ચોરાફળી બનીને એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ લો. તો ગાઈઝ, ગરમા ગરમ ભજીયા બનવાની શરૂઆત થઈ ગઈ છે, તમે જોઈ. મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગ્યા છે 12 અને મેં વિડીયો બનાવવાની શરૂઆત કરી દીધી છે. આજે વેધર એકદમ ક્લીન છે, તો મજા આવી ગઈ. થોડીક સનલાઇટ નીકળી હતી, પણ અત્યારે પાછું વરસાદ જેવું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં. અને હા, આજે એક મારું કુરિયર આવવાનું હતું, તો ફાઇનલી આવી ગયું છે. મેં મંગાવ્યું હતું ચંપલનું સ્ટેન્ડ. તો ફોલ્ડિંગ છે બધુંય. તો આને મારે જો બધું બોલ્ટ ને બધુંય જોડે આવ્યું જ છે, સ્ક્રૂ ને બધુંય. તો ચાલો, હું છે ને કમ્પ્લીટ કરી નાખું બધુંય. તો હું બેસી ગઈ છું પેચું બેચું લઈને. તો ચાલો, હું ફિટિંગ કરી દઉં અને પછી તમને બતાવું, કેમ કે અત્યારે વરસાદના છે ને બહુ જ ભીના થતા હતા ને એમાં પછી વંદા ને એવું બધું રહેતું હતું ચંપલમાં અને ભીના થતા હતા. તો મેં ઘડો મંગાવી લીધો છે ચંપલનું સ્ટેન્ડ, એટલે હવે હું ફિટિંગ કરી નાખું ને પછી લગાવી દઈશું ને તેમાં આપણે ચંપલ મૂકી દઈશું. તો ચાલો, કામ શરૂ કરીએ, કન્ટિન્યુ. ગાઈઝ, મેં મસ્તનું સ્ટેન્ડ ફિટિંગ કરી નાખ્યું છે. બધું ફોલ્ડિંગ હતું મસ્ત, ખાલી બે બોલ્ટ નથી ભીડાણા, કેમ કે બહુ ટાઈટ છે, એકલા આમ નથી થતું, એટલે પછી કરી નાખશું. પણ ચાલો બતાવી દઉં, જોવું છે? ચાલો બતાવી દઉં. તો ટણ જોઈ લો, ત્રણ સ્ટેપનું છે. ઘણા બધા ચંપલ રહી જશે આરામથી. અને આ છે ને, આ રબરના છે, એટલે સારામાં સારું. આપણે ચંપલ ભીના હોય ને તો કદાચ આ તો છે પાઇપ લોખંડની છે, પણ જો અહીંયા હોય ને તો પછી શું થાય, કાટ ખાઈ જાય. આ ભીનું થાય ને વારે વારે તો. એટલે આ રબરના છે ને તો બહુ સરસ. તો ચાલો, મુહૂર્ત કરી નાખવી આપણે. આપણા શૂઝ મૂકી દેવી. એ ગણપતિ દાદા. ચાલો, મૂકી દીધા છે. ચાલો, બીજા ચંપલ એ મૂકી દઈશું. હા, બીજા ચંપલ એ મૂકી દીધા, જોઈ લો. એક એક પગથિયામાં છે ને બે ચંપલ આરામથી બે જોડી રહી જાય. જો, પછી નીચે તે રહી જશે, એમ તો નીચે રહી જશે. આને કંઈક બાંધી દઈશું આપણે ઉપરને કાં નીચે રાખશું. એને તો જો બૂટ આવ્યા છે, પહેરાવી દીધા મેં. ચારે પગને બૂટ પહેરાવી દીધા. આમ નહીં બૂટ પહેરવા પડે લે. તો સરસ મજાનું આવ્યું છે, જોઈ લો, મસ્તનું સ્ટેન્ડ છે, બહુ સરસ છે. જો આ નથી મારથી ફિટિંગ થયું, કેમ કે ઓલા બે બોલ્ટ નથી થતા. આ બે મેં કરી દીધા છે. સામેના છે ને આમ ઓલી સાઈડથી ત્યાં આમ પ્રેસ કરવું પડે ને તો જ થાય એવું છે. તો એકલાથી નહીં થાય, કાંઈ વાંધો નહીં, સાંજે કરી દઈશું. બાકીના આ બે બહુ મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. સારું ચાલો, તો બહુ સરસ મજાનું સ્ટેન્ડ આવ્યું છે. I like it, ગમ્યું મને. સારું ચાલો, ઓલું ચંપલ ભીના થાય ને તો તૂટી જાય. હવે આમાં છે ને પાણી નીતરી જાય ને તો હવે ઓછા તૂટશે. સારું, ચાલો ગઈશ. તો હવે હું જાગી ગઈ છું અને ફ્રેશ થઈ ગઈ છું અને હું બનાવી રહી છું નાસ્તો. નાસ્તામાં બનાવું છું ચોરાફળી. તો ચોળાફળીમાં મેં લીધો છે ચણાનો લોટ અને થોડોક અડદનો લોટ લીધો છે અને પછી તેમાં નાખ્યું તેલ, મીઠું અને સંચળ. તો એ તો આપણે ઉપરથી નાખી દઈશું, સંચળ ને દળેલી ખાંડને એવું. તો તેલનું મોણ સરખું દઈને હવે એકદમ સરસ મજાનો કઠણ લોટ બાંધવાનો છે. તો ચાલો આપણે લોટ બાંધી નાખીએ એકદમ કઠણ, પછી તેની ચોરાફળી વણવાની છે. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો, પૂરી રેસીપી આપીશ. તો મેં એકદમ કઠણ લોટ બાંધી દીધો છે. હવે સરસ મજાનો કઠણ લોટ બંધાઈ ગયો છે. હવે તેના નાના નાના લુવા વાળી દઈશું અને પછી ચોળાફળી વણી લઈશું. બધો લોટ ઝીણો જ લીધો છે, કંઈ કરકરો નથી. અડદનો ઝીણો લોટ લીધો છે અને ચોખાનો, એટલે હા, ચોખાનો મેં થોડોક નાખ્યો છે કડકડી કરવા માટે. એ ઝીણો છે ને ચણાનો ઝીણો જ લોટ છે. ચાલો, તો મેં બધી ચોરાફળી વણીને જોવો કટિંગ કરી નાખી છે સરસ મજાની. તો હવે આપણે આને તળી લઈશું અને પછી એકદમ એરટાઈટ ડબ્બામાં ભરી દઈશું, કેમ કે અત્યારે વરસાદનું મોસમ છે એટલે હવાઈ જાય એટલા માટે. તો ચાલો તળવાની શરૂઆત કરી દઈએ. તો હવે તેલ મુકાઈ ગયું છે અને હવે ફ્રાય કરવાની શરૂઆત કરી દેવી. તો ચાલો, જય ગણપતિ દાદા. ચાલો તળી નાખીએ આપણે હવે બધી ચોળાફળી. ફૂલાણી હો, બાકી બહુ પતલી થઈ ગઈ હશે તો નહીં ફૂલાય, બાકી ફૂલાય છે. સારું, ચાલો તો હું તળી નાખું હવે. તો ચોરાફળી બનીને એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ લો, બહુ મસ્ત કુરકુરી બની છે એકદમ ઝડપથી. હવે તેમાં બધું નાખીને સંચળ ને બધું ખાંડ ને મીઠું નાખીને ફટાફટ ભરી દઈએ ડબ્બામાં, નહીં તો પાછી હવાઈ જાય. બહુ મસ્ત કુરકુરી બની છે, જોઈ શકો છો તમે, બહુ મીઠી મીઠી હો. સારું, ચાલો તો ભરી દઈએ ફટાફટ. મંદિરે આ બધી બચ્ચા પાર્ટી, પરસાદિયા ભગત બધા આવીને બેસી ગયા. જો આ નાનું ભગત, આ તો બહુ ડેન્જર છે, બધાને રમાડે એવું છે. ચાલો તો હવે આપણે ઘંટ વગાડવા માંડી. જય દ્વારકાધીશ. આરતીનો સમય થઈ ગયો છે. જય માતા. હા, ટગુડિયું જો પાણી પીવે. હું લેવા આવ્યું છું તું? પ્રસાદી લેવા? હે, મંદિરે પ્રસાદી લેવા દાવાનું હોય? હે, ભગવાનનું નામ લીધું? બોલો જય શ્રી કૃષ્ણ. હે ભાઈ, બોલતો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એટલે છોટકું પણ. હાલો, શ્લોક બોલવા માંડો. તો ગાઈઝ, હું મંદિરેથી ઘરે આવી ગઈ છું અને મેં શરૂઆત કરી દીધી છે રસોઈ બનાવવાની. અને રસોઈમાં હું શું બનાવી રહી છું કહું? કહું? ચલો કહી જ દઉં કે ચોમાસામાં બનતી સ્પેશિયલ વાનગી એટલે કે ભજીયા બનાવી રહી છું. તો અહીંયા મેં સરસ મજાનો લોટ દોઈ વાળ્યો છે અને પાપડ તળીને ડબ્બો ભરી વાળ્યો છે. પાપડ તળાઈ ગયા છે. હવે ચાલો, હવે ભજીયા પાડવાનું શરૂ કરી દઈએ. ગરમા ગરમ ભજીયા. તો ગાઈઝ, ગરમા ગરમ ભજીયા બનવાની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ રોજ એવા પોચા પોચા અને ધોળા ધોળા ભજીયા. હવે થોડાક જ રહ્યા છે એટલે તેલ નાખવું નથી. ચાલો, તો ભજીયા બનાવવા લાગી છું તો. તો ગાઈઝ, આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. આવજો.